નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં છે ગુજરાત નંબર વન સમાચાર, જ્યાં અમે તમને મળશે સચ્ચાઈ, ઝડપી અપડેટ્સ અને રાજ્યની દરેક મહત્વની ખબર. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારોથી.
બોટાદ પોલીસની ફરજમાં રૂકાવટ કરી ટોળાનો પોલીસ પર હુમલો. સગીરાનું અપહરણ અને બળાત્કારના ગુનામાં આરોપીને વીસ વર્ષની કેદ. કચ્છમાં એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકેલો યુવક કલાકે મૃત હાલતમાં મળ્યો. નારણપુરામાં બાઇક ચાલકે જાણી જોઈને કાર સાથે બાઇક અથડાવી ઉગ્ર બોલાચાલીમાં હાથફેરો કરી બે પોઈન્ટ પાંચ શૂન્ય લાખ રોકડા લઈ ફરાર. ટ્રકનું ટાયર ફાટતા નીચે ઉતરેલા ચાલકનું અજાણ્યા વાહનની ટક્કરે મોત નીપજ. ગુજરાત વિદ્યાપીઠ ખાતે બે દિવસીય સ્નાતક સંઘ શતાબ્દી મહોત્સવની ઉજવણી. અમદાવાદની એક સોસાયટીમાં ધોકાતલવાર લઈને ઘૂસી ગયા અસામાજિક તત્વો, મારામારી કરીને આતંક મચાવ્યો, પાંચની ધરપકડ. પચ્ચીસ વર્ષની માનસિક અસિથ્થર યુવતી સાથે દુષ્કર્મ આચરનારને ઝડપી લેવાયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર અકસ્માત, રાજુલા પાસે ટ્રક પાછળ કાર ઘૂસી જતા ડ્રાઈવર ઇજાગ્રસ્ત. જંબુસર તાલુકાના અસરસા ગામ પાસે દરિયા કાંઠે બોટ પલટી મારતાના ડિડલિંગ માટે જતા એકનું મોત. ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે. હવામાન વિભાગે એક એક ડિસેમ્બર સુધીના તાપમાનની આગાહી કરી. ગોપાલ ઇટાલિયા પર હુમલો, બૂટ, પથ્થર, બોટલ કે પછી ચપ્પલ. આપ નેતાઓના અલગ અલગ નિવેદનો, ષડયંત્ર પાછળ કોનો હાથ? મહેસાણા ઓવરબ્રિજ પર અકસ્માત નહીં હત્યા, પણ શા માટે? ત્રણ દિવસ બાદ રહસ્ય પરથી ઉચકાયો પડદો. અમદાવાદ પોલીસે સાત ગૌતસ્કરોની કરી ધરપકડ, ગૌવંશનો બચાવ્યો જીવ, ચાર લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચના જંબુસર નજીક દરિયામાં બોટ પલટી, પચાસથી વધુ કામદારોને બચાવી લેવાયા, બોટ માલિકનું મોત. સાબરકાંઠાના વડાલીમાં પ્રેમલગ્ન બાદ બે સમાજ વચ્ચે ધીંગાણું, સગીર યુવતીના પરિવારે યુવકના મકાનમાં કરી તોડફોડ. સુરતમાં યુવકને હની ટ્રેપની જાળમાં ફસાવનાર યુવતી સહિત બેની ધરપકડ, બિલ્ડર પાસેથી વીસ રૂપિયા લાખનો કર્યો તોડ. સુરતના સચિન વિસ્તારમાં ગેસ લીકેજથી મકાનમાં આગની ઘટના, ગંભીર રીતે ઇજાગ્રસ્ત બે યુવતીનું સારવાર દરમિયાન મોત. સુરતના બારડોલીમાં લગ્ન પ્રસંગમાં નકલી કિન્નરોની દાદાગીરી, અસલી કિન્નર સમાજે મેથીપાક આપી પોલીસને હવાલે કર્યા.